હવે ધ્વનિ સિરીઝની અંદર બે ચેપ્ટર છે, લેસન બે થઈ ગયું. ધ્વનિ સિરીઝની અંદર આપણે વાસ્તવિક સંખ્યા ચેપ્ટર આપેલું છે. વાસ્તવિક સંખ્યાની અંદર પેલા આ પાર્ટ થ્રી, કેટલામો પાર્ટ છે? પાર્ટ એડિટ કરવાનું એડિટર આપણે જે આપણને પીડીએફ હતું પાર્ટ ટુ નું છે, પાર્ટ થ્રી છે એને આપણે જોવા જઈએ છીએ. વાસ્તવિક સંખ્યા છે ધ્વનિ બેચની અંદર આપણે તમામ ચેપ્ટર આની અંદર લેવાના છે, એટલે મૂંઝાયા વગર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલવાનું. આ તમામ મેથ્સના મારા સોલ્વ થઈ જશે. સબસ્ક્રાઇબ કરજો. દસમામાં જો કરતા હોય તો સબસ્ક્રાઇબ ને લાઈક કરો અને બીજા ધોરણમાં કદાચ હોય ને આવી ગયા હોય આમાં, તો તમારા આવતા થોડાક મહિનામાં અથવા તો પણ દસ પંદર દિવસમાં અગિયારમાનું સાયન્સનું પણ શરૂ થઈ જશે, પછી બારમાનું સાયન્સ શરૂ થઈ જશે. વાસ્તવિક સંખ્યા ધ્વનિ બેચની અંદર આપણે શરૂ રાખીએ છીએ. પહેલું ચેપ્ટર પાર્ટ ત્રણ છે. પહેલા બે પાર્ટ જેને ન જોયા હોય એને જોયા હોય. જેમ સિરીઝમાં આગળ જતા જવાનું જામતું જશે, બહુ મજા આવશે. એટલે કોઈ વ્યક્તિ જે એક પણ પાર્ટ જોયા વગરના રહી જાય એવું કરતા નહીં. ચાલો હવે દાખલા આપણે જ્યાં પહોંચ્યા હતા ત્યાંથી શરૂ કરીએ, બરોબર? હવે દાખલા નંબર બાર, પંદર અને એટલે કે દાખલા નંબર જે આપણા પહોંચ્યા હતા કે ભાઈ ત્રણ ત્રણ પોઈન્ટ એક ત્રીજાનો પહેલો દાખલો પહોંચ્યો. કેટલાનો? ક્વેશ્ચન નંબર ત્રણ. કેટલામો દાખલો? પહેલો દાખલો. ક્વેશ્ચન નંબર કયું છે? તો સ્વાધ્યાય સ્વાધ્યાય એક સ્વાધ્યાય એક પોઈન્ટ એક દાખલા નંબર ક્વેશ્ચન નંબર ત્રણ નો પહેલો આલે. હવે આની અંદર શું છે સાહેબ? હા, સહેલું, પાંચમું પંદર એવું કરવાનું, કાંઈ નવીન કરવાનું નથી. તો પાંચમામાં જે કરતા હતા એનું શું છે? તો કે બાર, પંદર અને એકવીસ નો લસા ને ગુસા અવિભાજન રીતે કાઢો. તો સાવ સારું સાદું આ રીતે જેને ન આ રીતે ફાવતું હોય, સીધું અવયવ પાડતા આવડતું હોય સીધા કરો, ન ફાવતું હોય આ રીતે કરો. હું આ રીતે એટલે કરાવું છું, જો આ રીત બધાને ન ફાવતું ઓલી રીત, એટલે આ કોમન થઈ ગયું. આ બધાએ પાંચમા કર્યું, આ રીતે કરો તો સાવ સહેલું પડી જાય. એટલે તો બે બે વડે ભાગો, બે છ બાર, બે વડે ભાગો, બે તેરી છ, અવિભાજ્ય સંખ્યા આવી ગઈ. બસ, તો અહીંયા શું કરવાનું? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ બરાબર બાર. હવે પંદર ના આવી રીતે હવે અવિભાજ્ય અવયવ પાડો તો શું આવશે? તો આ ત્રણ વડે આવશે, પાંચ બે છ, ત્રણ વડે ભાગીએ તો ત્રણ પંચા પાંચ એક પાંચ, બે ભાગ પડી ગયા. શું આવશે? તો કે ત્રણ અને પાંચ બરાબર દસ. ચાલો, એના પછી શું છે? અહીંયા શું છે? કે એકવીસ, ત્રણ ત્રણ છ છ, કોણ કોણ આવ્યું? ત્રણ અને પાંચ બરાબર એકવીસ. ચાલો, કાંઈ તકલીફ? આ અવિભાજ્ય અવયવ પાડી દીધા. આ કોઈને આ કે બતાવવાની જરૂર નથી, બતાવવાની જરૂર નથી. ચાલો, હવે જોઈએ આની અંદર કોમન સંખ્યા કઈ છે. તો કે આની અંદર ત્રણ આવ્યા, આની અંદર ત્રણ આવ્યા, આની અંદર ત્રણ આવ્યા. હવે બધાની અંદર આવે એવું કઈ છે નહીં. તો ત્રણેયનો ગુસ્સા, કોનો ગુસ્સા? તો કે બાર, પંદર અને એકવીસ નો ગુસ્સા બરાબર શું થશે? ત્રણ. તો સાહેબ હવે લસા ગોતીને દે, તો લસા બરાબર શું? તો લસા એટલે બાકીનું જે કોમન હોય એ પેલા લખી નાખવાનું. કોમન શું છે બધામાં? ત્રણ. પછી બધું લખી નાખવાનું. પેલું કોણ છે? સાત. બીજું કોણ છે? પાંચ. હા, પેલા સાડા ચાર જે ટાઈમ થઈ. હવે પાંચ, એના પછી ત્રણ, પછી સાત, સાત પાંચ, એના પછી બે, એના પછી આ જે ગુણાકાર આખો આપણે લખો એ જ આપણે થઈ જાય લસા. શું થઈ જાય? લસા. ખબર પડી કે નહીં પડી? તો આની અંદર જો તમને અવિભાજ્ય અવયવની રીતે ગુસ્સા અને લસા શોધો, બે નો ગુણાકાર કરીને બે સંખ્યા બતાવો એવું કરવાનું છે. કારણ કે અહીંયા ત્રણ સંખ્યા છે ભાઈ, ઓલામાં બે સંખ્યા હતી. બે સંખ્યાનો ગુણાકાર લસા અને ગુસ્સાનો ગુણાકાર થાય, ત્રણ વાળો થાય નહીં, કારણ કે ત્રણ ત્રણમાં આવે, આપણે ગુણાકારમાં લેશું ત્યારે એક જ વાર આવશે, બે વાર ઉડી જાય. આપણા મનમાં બીજું બે સંખ્યાનો ગુણાકાર એના લસા અને ગુસ્સાના ગુણાકાર જેટલો હોય, પણ ત્રણ સંખ્યાનો હોય નહીં. આપે છે એટલે આપણે રકમમાં જ આપે છે, બરાબર? તો જ આપે ને પેલા થાય. ચાલો, કઈ વાંધો આમાં? હવે આના પછીનો દાખલો. હવે આપણે ચાલુ રાખીએ. રેડી? આના પછી ક્લાસ. હવે પાર્ટ થ્રી ની અંદર આ ઓકે, હવે સત્તર, ત્રેવીસ ને ઓગણત્રીસ નું કરવાનું. કોનું કરવાનું છે? સત્તર, ત્રેવીસ ને ઓગણત્રીસ. સેમ વસ્તુ આ જ રીતે કરવાની. પેલા પેલા સત્તર પોતે અવિભાજ્ય સંખ્યા, એટલે સત્તર એકુ સત્તર જ આવે.
બરોબર? હવે ત્રેવીસ પોતે અવિભાજ્ય સંખ્યા એટલે ત્રેવીસ એકો ત્રેવીસ પોતે આવે. ઓગણત્રીસ પોતે અવિભાજ્ય સંખ્યા એટલે ત્રે ઓગણત્રીસ એકો ઓગણત્રીસ, બરોબર? પોતે અવિભાજ્ય સંખ્યા એટલે બીજું કઈ આમાં આવશે નહીં. હવે કોમન શું આવ્યા? તો બધાનો અવયવ એક કોમન આવ્યો એટલે આનો ગુસ્સા, જ્યારે બધે બધી અવિભાજ્ય સંખ્યા હોય એટલે એનો કોમન ગુસ્સા કોણ હોય? એક. એના સિવાય કોઈ ગુસ્સા મળે નહીં. કોમન ગુસ્સા ત્રણ તો એક આવશે. હવે ગુસ્સા ખબર પડી કે સાહેબ લસા, તો પેલા લસા કીધું હતું એક નું એક તો આવશે, એક નું એક, એ સિવાયનું લખી નાખવાનું. તો ઓગણત્રીસ ગુણ્યા ત્રેવીસ ગુણ્યા આ જોવાનું તો થઈ ગયું. આનો ગુણાકાર તમે કરો ઓગણત્રીસ ત્રેવીસ ને સિત્તેર સાહેબ કરે છે. આવી રીતે થઈ ગયું છે. કોશિશ કરીને મળે કે કભી હાથ નથી નથી જોયું તમે આગલો લેક્ચર જોયા હો જલ્દી. રેડી? ગુણાકાર કરવાનું તમારે હાર માનવાની આપણે કરીએ છીએ. રેડી? ઘણા એવા હોય માથા પર સાહેબ, આ તો અમે તો કરીએ છીએ ગમે એવું, આ આકાશ ફાટે છે ધરતી ફાટે, અમે કરીએ છીએ બાબા બાજુ. રેડી? ચાલો, અગિયાર હજાર ત્રણસો ને ઓગણચાલીસ. રેડી? સર કેટલા આવશે? આનો જવાબ આવશે અગિયાર હજાર ત્રણસો ને ઓગણચાલીસ. આ જવાબ છે. ચાલો, કોઈનો વાંધો કઈ? તો આપણે શાંતિ કરીએ હવે પછી. ચાલો, હવે આમાં શું છે? આઠ, નવ અને પચીસ. તો મૂંઝાવાની જરૂર નથી, જે તમારું નામ છે એનું નામ રન કરી તેનો છે. તો હવે આઠ, નવ અને પચીસ, તો આઠ, નવ અને પચીસ નો મૂકવા આપણે તો કઈ ત્રણ નવ બે છ આઠ બે દુ ચાર બે પાંચ બે નવ નું કરો ત્રણ તેરી નવ ત્રણ એકવીસ ત્રણ પચીસ નું કરો બે પાંચ બે સાત પાંચ. ચાલો, તો અહીંયા આવ લખી નાખીએ. આઠ બરાબર શું આવશે? એક બે બે. પછી નવ બરાબર શું આવશે? ત્રણ ગુણ્યા પાંચ બરાબર પાંચ ગુણ્યા પાંચ. કોઈ કોમન આવશે તો ઓલા બધામાં બે બે છે, આમાં બધામાં ત્રણ ત્રણ છે, આમાં બધામાં પાંચ પાંચ છે, કઈ સરખું આવતું નથી. તો આપણે શું લખી નાખીશું? ગુસ્સા એક કોઈ કોમન છે નહીં. હવે જ્યારે કોમન ન હોય ત્યારે ગુસ્સા કેટલો આવશે? અને લસા ત્યાં બધી ચીજ ગુણાકાર કેટલો આવશે? પેલા બે પાંચ. જેને ન આવડે એ આ રીતે કરીએ તો બે અને પાંચ દેખાય, બે અને પાંચ દેખાય એટલે વિના કહેવાય. પેલા બે અને પાંચ નું એક મિનિટ, બીજા બે અને પાંચ નું એક મિનિટ. હવે જે હવે નું ગુણાકાર કરો, ત્રણ દુ છ, ત્રણ પાંચ પચેરી અઢાર, સાત, એક હજાર આઠ.
મેથ્સની અંદર જેટલી પ્રેક્ટિસ કરશો એટલું જ તમને બધું આવડશે. કોઈ પણ વિદ્યાર્થી હોશિયાર કે નબળું એવું હોતું, ખાલી એની મહેનત ઉપર કરવાનું. ઘણા એવા દાખલા કરેલા છે કે જે ફેલ થતા હોય તો એક વાર જો તમને આવડવા લાગી જાય ઓટોમેટિક બધી માર્ક આવવા. તો આપણે આ સિરીઝને સબસ્ક્રાઇબ, લાઈક, ટેસ્ટ મારે સોલ્વ કરવાનું એ આઈએમપી ચાલો, આ સિરીઝ સબસ્ક્રાઇબ ને લાઈક કરવાનું ભૂલતા નહીં. હા, ખાસ કરીને જે તમારા યુટ્યુબમાં તમે આ સિરીઝ જોતા કે તમને અહોભાગ્ય થઈ ગયા છે કે તમારે કોઈ પણ તૈયાર આવે છે કે ઘણા એના માટે બહુ ચાર્જ ફી ભરે છે, તમને ફ્રીમાં આવે છે વીડિયો, તો આનો ઉપયોગ કરજો. આ ખરેખર આખી આપણે બેચ બનાવી છે, બહુ એટલે છે, કારણ કે દરેક સ્વાધ્યાયમાં આપણે લેવાના છે. સ્વાધ્યાય નથી આવડતું, ખાસ કરીને તો મારા સ્ટુડન્ટ માટે આ બનાવી, પણ એનો લાભ તમે પણ લઈ, કારણ કે આ સિરીઝમાં દરેક સ્વાધ્યાયના દાખલા દરેક, એટલે એને લાઈક કરવાનું. ચાલો, હવે જોઈએ આગળ. તો એમ કે છે, જો ગુસ્સા આ જો આપેલો છે, આ આપેલો હોય અને લસા આ શોધો, તો પેલા પેલા તો કોનો આ બે સંખ્યાનો લસા ગુસ્સા હોય કોઈ નવ અને લસા આપણે શોધવાનો છે. તો આપણે પેલા બે સંખ્યા લખીએ. કોનો ગુસ્સા? તો ગુસ્સા હા કઈ બે સંખ્યાનો? કે ત્રણ ગુસ્સા બરાબર નવ. અને આપણને કીધું કે શું ગોતો? લસા. તો આપણને પેલા આ ખબર હોવી જોઈએ કે લસા અને ગુસ્સા શું છે. લસા અને ગુસ્સા શોધવા માટે આપણને પેલા ખબર હોવી જોઈએ કે ભાઈ એક સૂત્ર હતું. શું હતું સાહેબ? તો કે લસા ગુણ્યા ગુસ્સા બરાબર જે બે સંખ્યા આપેલી છે એ બે સંખ્યા. ચાલો ભાઈ, હવે આ બે સંખ્યાનો ગુણાકાર. હવે આમાંથી એક વસ્તુ આપેલી છે, શું આપેલું? ગુસ્સા. ગુસ્સા લખના કે તો શું હશે? લસા ગુણ્યા નવ, ગુસ્સા નવ આવે, નવ બરાબર ત્રણસો ને છ, છસો ને. હવે નવ અહીંયા ગુણાકાર, આને મારો ઢીકો ક્યાં વયા જાય? ભાગાકાર. તો લસા બરાબર ત્રણસો ને છ ગુણ્યા ને સાત. રેડી? હવે આ બે નો ભાગાકાર ગુણાકાર કરી અને આપણે જોવું મેળવશું. પેલા પેલા તો ત્રણસો છ ભાગ્યા નવ કરી દેવાનું, ત્રણ નવ થાય ભાગાકાર તો ત્રણ એકુ ત્રણ, એક છ, વીસ, બે ને ત્રણ બે આઠ, ત્રણ બે નવ, નવ એક કરી બાર, ચોત્રીસ, સત્તાવન ગુણ્યા ચોત્રીસ કરી દો તો જવાબ આવે છે. તો ચોત્રીસ ગુણ્યા કેટલા કરવાના? સત્તાવન. ચાલો જલ્દી.
ભાગ ગુણાકાર કરી બધા પેલા વીડિયો પોસ્ટ કરી અને કરી કોમેન્ટ જણાવી પછી જ આગળ વીડિયો જોવાનો. ચાલો પહેલા કયો આન્સર તમને? તેનો બાવીસ બાવીસ ત્રણસો આડત્રીસ આવશે, બાવીસ તારો લસા કરવા પડશે. ચાલો, હવે આના પછીનો દાખલો આપણે જોઈએ. આ દાખલો અહીં મૂકી જાય પૂરો, આપણે લસા મળી ગયો. ચાલો, એના પછી કોઈ પ્રાકૃતિક સંખ્યા એન માટે છ નો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસો. એક જ સેકન્ડ. પહેલા ચેક કરો તો આ આ વિશે રકમ છે કે જુદું છે? એન એન અહીંયા આપે આપે છ ની એન ઘાત નો અંતિમ અંક શૂન્ય થાય કે નહીં તે ચકાસવાનું છે. ચાલો, તો હવે જોઈએ, છ નો એક ઘાત હોય ત્યારે શું આવે? છ જવાબ આવે. છ ની બે ઘાત હોય એટલે છ છ છ છ બાર છત્રીસ. હવે છ ની ત્રણ ઘાત ત્રણ એક ઉપર. તો આમાં ગમે એટલા ગુણાકાર કરો, એકમ છ, મતલબ કે ગમે તેટલી વખત ગમે તેટલી વખત ગુણાકાર કરવામાં આવે તો તે એકમનું હંમેશા આવે. જેથી છ નો એન વખત ગુણાકાર છ એન નો પણ એકમ અંક આવે છ આવે, થાય નહીં. જેથી એકમ અંક કઈ તકલીફ? રેડી? આ સંકલ્પ થિયરી. હવે એના પછી જઈએ તો સમજાવો કે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર વત્તા તેર અને સાત ગુણ્યા છ ગુણ્યા પાંચ ગુણ્યા ચાર એક પાંચ શા માટે વિભાજ્ય સંખ્યા? આ બે સંખ્યા વિભાજ્ય શા માટે છે એ આપણે કહેવાનું, બરોબર? તો એના માટે વાત કરીએ તો બે ની અંદર પેલા સાત ગુણ્યા અગિયાર ગુણ્યા તેર ગુણ્યા તેર, આ સંખ્યાની વાત કરીએ. ચાલો. હવે જો સાત ગુણ્યા અગિયાર ને આ વત્તા તેર.
હવે જો આમાંથી આમાંથી તેર ને આમાંથી તેર કોમન કાઢ, એટલે આમાંથી તેર કોમન કાઢી લો, ત્યાં કઈ વધશે નહીં. એટલે આ તેર આ વત્તા ને વત્તા એમ એક ના એક. જો આમાં કઈ નથી કર્યું. આ પેલી સંખ્યા છે એમાંથી તેર બાર કાઢ્યા, આ બીજી સંખ્યામાંથી તેર બાર કાઢ્યા, આમાંથી તેર બાર કાઢો એટલે એક એક એક. આમાં એક એક વધશે, એક ગુણ્યા અગિયાર એટલે અગિયાર થઈ જશે, એટલે આપણે કઈ કર્યું નહીં. હવે સાત ગુણ્યા અગિયાર ગુણ્યા અગિયાર વત્તા એક. હવે આની અંદર જો તેર કોમન આવે તો જ્યાં આ સંખ્યા આ તેર તે સંખ્યા પોતે અને એક વડે હવે એક એક વિભાજ્ય વિભાજ્ય એક વડે વિભાજ્ય હોય તે વિભાજ્ય સંખ્યા છે. કરવા, કારણ કે અવિભાજ્ય સંખ્યાનો જે અવયવ હોય એ કોણ મળે? ખાલી બે ના બે બે તે સંખ્યા પોતે અને એક, આ સિવાય કોઈ વડે વિભાજ્ય હોય નહીં. તો આ તેર વડે પણ વિભાજ્ય છે, એટલે ત્રણ વડે જે અત્યારે ત્રણ સંખ્યા વડે વિભાજ્ય હોય એટલે એ સંખ્યાને કહેવાય વિભાજ્ય સંખ્યા કહેવાય. ચાલો હવે એના પછીના સેમ ઓલાથી કે સાત ત્રણ ત્રણ ગુણ્યા બે ગુણ્યા એક વત્તા પાંચ. આમાંથી પાંચ કોમન કાઢી લઈ તો અહીંયા પાંચ છે, એમાંથી પાંચ કાઢી લો પાંચ, તો વધુ શું લખ્યું છે? સાત ગુણ્યા છ ગુણ્યા ચાર, આ નવમાં ચાલે ત્રણ બે ગુણ્યા એક વત્તા એક. તો આ સંખ્યા પર આ સંખ્યા એના વડે વિભાજ્ય પાંચ તે સંખ્યા પોતે અને એક એમ ત્રણ સંખ્યા વડે વિભાજ્ય છે. સંખ્યા વડે વિભાજ્ય હોવાથી વિભાજ્ય આ વિભાજ્ય સંખ્યા. ચાલો, કાંઈ તકલીફ આમાં? સાવ સાદું રાખજો. હવે એના પછી શું છે? રમતના મેદાનમાં વર્તુળાકાર માર્ગ પર સોનિયા તેનું પરિભ્રમણ પૂર્ણ કરતા અઢાર મિનિટ લાગે, જ્યારે રવિને એ પરિભ્રમણ પૂર્ણ કરતા બાર મિનિટ લાગે. ધારો કે બંને એક જ સમયે એક જ બિંદુએ એક જ દિશામાં પરિભ્રમણ કરવાનું પ્રારંભ કરે તો કેટલા મિનિટ બાદ બંને ફરી કારણ બિંદુએ ભેગા થાય? બરોબર. હવે જો આપણે આની અંદર શું કરવાનું કે પેલા પેલા તેને કીધું કે ભાઈ અઢાર મિનિટ એક ચોક્કસ અ, વર્તુળ, આ વર્તુળમાં એ અઢાર એક પરિભ્રમણ કરતા કોને? સોનિયાને. કોને? સોનિયાને કેટલી મિનિટ લાગે છે? અઢાર મિનિટ.
ત્યારે રવિને, કોને? રવિને પૂર્ણ કરતા કેટલી મિનિટ લાગે? બાર. હવે આ માનો કે આ સોનિયા શરૂ કર્યું, રાઉન્ડ મારીને કેટલી મિનિટ લાગી? અઢાર. પછી હવે રાહુલ, રાહુલે ઈ જ સમયે શરૂ, બે એકારે, પણ રાહુલ જયારે પાછો ફરીને અહીંયા પહોંચશે ત્યારે કેટલી મિનિટ લાગી છે એને? બાર. તો હવે પાછા બંને ક્યારે ભેગા થશે એ આપણે ગોતવાનું છે. હવે જો અઢાર મિનિટ બાર મિનિટ, હવે હું પાંચમા ધોરણમાં જ્યાં વિદ્યાર્થીઓને ભણાવું નવોદયની અંદર, ત્યારે એને શીખવાડું કે ભાઈ અઢાર મિનિટ વહી ગઈ, આને બાર મિનિટ વહી ગઈ, તો અઢાર અને બાર થી નાનું તો કઈ આવવાનું નથી. ગુસ્સામાં શું થાય? સંખ્યા નાની આવે, તો એની અંદર ઓપ્શનમાં નાનું આપેલું હોય ત્યારે ગુસ્સા કાઢે, મોટું આપેલું હોય ત્યારે લસા. અહીંયા મોટું ગોતવું પડશે, કારણ કે અઢાર મિનિટ બાર મિનિટ તો વહી ગઈ ઓલરેડી, બાર થી મોટું જ આવવાનું, અઢાર થી મોટું જ થાય, એટલે કે બાર ને અઢાર સિવાયનો જવાબ આવશે એ એના કરતા મોટો આવશે, કારણ કે ત્યારે પાછા ભેગા થાય ત્યારે ઓલરેડી અઢાર મિનિટ વહી ગઈ છે, ત્યારે ભેગા નહીં થયા હોય. અઢાર મિનિટ આ પહોંચી ગયો, હજી ઓલો અડધે અહીંયા ક્યાંક પૂગ્યો હોય છે, તો એનો મતલબ બાર અઢાર મિનિટ લગી તો ભેગા થવાના નથી. તો ક્યારે ભેગા થશે? તો કે હવે અઢાર મિનિટ પછીના ગાળા પછી, એટલે એના કરતા મોટું મોટું આવે એટલે લસા. તો લસા ગોતવા માટે હવે શરૂ કરીએ આપણે. પેલા તો લસા ગોતવા માટે હવે અવયવ પાડશે. અવયવ પાડું કોના કોના? બાર અને અઢાર. તો બાર ના અવયવ પાડીએ, પછી અઢાર ના અવયવ પાડીએ. તો બે છ બાર, તેરી છ પણ અને અઢાર બે છ અઢાર, એક ત્રણ તેરી નવ પાંચ. તો શું આવશે? બાર એક બે ત્રણ, અઢાર બે આવશે. હવે આમાં કોમન જોવાનું, શું કોમન છે? બે આ બે, આ ત્રણ, આ ત્રણ કોમન હોય એટલે આપણે લસામાં એમ જ થતા લસા બે ગુણ્યા ત્રણ લખાય કોમન. હવે વધુ લખ નાખીએ તો શું વધુ? ત્રણ વધુ અને અહીંયા બે વધુ. બસ હવે ગુણાકાર કરી દઈએ, ત્રણ તેરી નવ, બે દુ ચાર, નવ ચોક છત્રીસ, એટલે છત્રીસ લસા આવ્યો. તો આપણે લખવાનું તે બંને તે છત્રીસ મિનિટ પછી, કેટલા? છત્રીસ મિનિટ પછી પાછા ભેગા થશે. કોઈ દાખલા પાંચ મિનિટ. ચાલો એના પછી કઈ તકલીફ? હવે સ્વાધ્યાય અહીંયા શું થશે? એક પોઈન્ટ એક સ્વાધ્યાય શું થાય છે? હવે સ્વાધ્યાય બીજું આવશે, સ્વાધ્યાય આવશે એક પોઈન્ટ બે, જે સ્વાધ્યાય આવતા લેક્ચરમાં આવશે. મજા પાર્ટ ચાર લગી જાય, એટલે part one, part two, part three અને આ હવે પછી આવશે પાર્ટ ફોર. એટલે પાર્ટ ફોર ને આપણે જોવા માટે લાઈક આ પ્લેલિસ્ટ બનાવેલું ત્યાં જઈ અને તમે બધા લેક્ચર.